આજે નર્મદા જિલ્લા અધિક નિવાસી ની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક હતી એમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા અહીંના ધારાસભ્ય દર્શનાબેન દેશો જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી દીપસિંહભાઈ તાલી અને અમે સમિત તમામ શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે નર્મદા જિલ્લાના લોકોના પ્રશ્નોને લઈને વિવિધ બાબતોને લઈને ચર્ચાઓ થઈ છે એમાં મનરેગા હોય પ્રધાનમંત્રી આવાસ હોય પાક નુકસાની બાબતે હોય બી કામગીરી બાબતે હોય રોડ રસ્તા બાબતે હોય તમામ બાબતોએ આજે એક હક હકારાત્મક ચર્ચાઓ થઈ છે અને સાતવારે નિરાકરણ આવે એ બાબતોની વાત થઈ છે બીજું કે હમણાં પેરેલ બધા સરકારશ્રીના કાર્યક્રમો ચાલે છે આપે જોયું હશે વિકાસ પર્વનો કાર્યક્રમ હતો વિકાસ મહોત્સવનો કાર્યક્રમ હતો યાત્રાનો કાર્યક્રમ હતો એકતા પરેડ નો કાર્યક્રમ હતો ત્યારે આ કાર્યક્રમ દરમિયાન અહીંના અધિકારીઓએ આ જિલ્લાના કેટલું બજેટ વાપર્યું છે છે એની માહિતી ત્યારે આજે એ માર્ગ મકાન વિભાગના જે મોદી સાહેબ પણ ઉપસ્થિત અને માહિતી અધૂરી આપી એ જ પ્રકારે તમામ શાખાઓમાંથી કરોડો રૂપિયાના ખર્ચાઓ થયા છે પણ માહિતી આજે આપી નથી જીવસી કલેક્ટર સાહેબે કીધું છે કે દિન સાતમાં તમને બધી માહિતી પૂરી પાડશે સવાલ એ થાય છે નર્મદા જિલ્લો એ દેશનો અતિ પછાત કિલ્લો છે તમે શિક્ષણ માં જોયું હશે તો નર્મદા જિલ્લો પછાત છે છેલ્લા માર્ચ મહિનાથી સિકલ સેલ એનેમિયા લાભાર્થીઓને હજુ ગ્રાન્ટ નો હોવાના કારણે એમને સહાય મળી નથી અહીંયા કુંવરભાઈ મામેરામાં સહાય હજુ મળી નથી અહીંયા કુપોષિત બાળકોના ફૂડ બિલ મંજૂર થતા નથી અધિકારીઓ દ્વારા એવું જણાવવામાં આવે છે કે ગ્રાન્ટ નથી અને એક બાજુ આ તમામ કાર્યક્રમોમાં ત્રણ ત્રણ હજારની ડીશો અધિકારીઓને લંચમાં અને ડિનરમાં જમાડવામાં આવે છે કરોડો રૂપિયાની ચા પીવડાવેલી છે અડતાલીસ લાખ રૂપિયાનું એક કાર્યક્રમમાં પાણીનું બિલ છે તો આવા બિલ છે ના બિલ કરોડ રૂપિયા છે સ્ટેજના બિલ કરોડ રૂપિયા છે તો જે ટ્રાઇબલના વિકાસ માટેનું બજેટ આવે છે અધિકારીઓ એમના લાખતાઓની એજન્સીઓને બારો ટેન્ડરો આપીને કરોડો રૂપિયા ટ્રાઇબલના બજેટમાંથી વાપરી રહ્યા છે કાર્યક્રમો સારા થાય છે એમને અભિનંદન આપીએ છીએ પણ કાર્યક્રમો અમે પણ કરીએ છીએ અમને પણ ખબર છે સ્ટેજનું બિલ કેટલું હોય પાણીનું જમણવાનું કરોડો રૂપિયા તો ના હોય ને તો એ બિલો એ લોકો આપતા નથી પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર આ કાર્યક્રમોના નામે થાય છે અમે એક પાંચ લાખનું કામ કરવા માટે અમારે જેમ પર ટેન્ડર મંજૂર કરવો પડે એજન્સી નિવિદા પાડે અને પછી અમારું કામ થાય છે ક્યારે અહીંયા દસ જ દિવસમાં પોતાના લાગતા વળગતા એજન્સીઓને દહ દોડના બિલો આપવામાં આવે છે દસ કરોડના સ્ટેજના બિલો ચૂકવવામાં આવે છે છ છ કરોડના બસ ના બિલો ચૂકવવામાં આવે છે બે બે કરોડના ચા નાસ્તાના બિલો ચૂકવવામાં આવે છે જો આજ રીતના નર્મદા જિલ્લાનું બજેટ સરકારી કાર્યક્રમોમાં પૂરું થશે તો બાળકો માટે આપણે કુપોષણ કઈ રીતના દૂર કરીશું સિકલ સેલ કઈ રીતના દૂર કરીશું શાળાઓના ઓરડાઓ કઈ રીતના બનાવીશું આંગણવાડીઓ કઈ રીતના બનાવીશું એટલે આ બહુ ગંભીર બાબત છે એટલે ટ્રાઈબલ નું બજેટ જે સરકારી કાર્યક્રમોમાં વપરાય છે પ્રજાના ટેક્સના દિવાળીઓ થાય છે એનાથી અમે નારાજ છીએ

અરે એમણે એમણે ડિનરના નામે દસ દસ કરોડના બિલો મૂક્યા છે તો એમણે શું ખાધું વિગત આપો ડ્રાયફ્રુટ ખાધા ચિકન ખાધું મટન ખાધું ઘી કેળા ખાધા અમને તો કહો અહીંયા એક બાજુ કુપોષણના બિલો તમે મંજૂર નથી કરતા બાળકોના ફૂડના બિલો તમે મંજૂર નથી કરતા સ્કોલરશીપ માટે અહીંયા અમારે ધરણા કરવું પડે ગ્રાન્ટ નથી એવી તમે વાતો કરો અને એક બાજુ પચાસ પચાસ કરોડના પ્રોગ્રામો કરો તો કઈ રીતના ચાલશે અને પ્રોગ્રામો તો રોજના ચાલુ ને ચાલુ પ્રજાના પૈસે દિવાળી જ થાય છે એટલે પ્રજાએ જાણવું પડશે નર્મદા જિલ્લાનું જે પણ બંને કાર્યક્રમોમાં અને વિકાસ પર્વ થી માંડી વિકાસ મહોત્સવ ગૌરવ યાત્રામાં જે પણ ખર્ચાઓ થયા છે તેના કારણે બધા ડિપાર્ટમેન્ટમાં આજે ગ્રાન્ટ નથી એટલે એના માટે અમે ચિંતિત છે બીજી બાજુ અત્યારે જે બાળ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ ના રોજ સાગબારા જિલ્લાના નવરચના હાઈસ્કૂલમાં લેડીયાપાડા સાગબારા અને ચિંતા તાલુકાનો વિજ્ઞાન મેળો હતો એમાં હું ઉપસ્થિત હતો અને મારી ઉપસ્થિતિમાં એ વિજ્ઞાન મેળાને મેં ખુલ્લો મૂક્યો હતો એ જ પ્રકારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિનો વીસ નવેમ્બર બે હજાર પચીસ એટલે કે હમણાં એવડી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો હતો ત્યાં હું હાજર હતો અહીંયા મુખ્ય અતિથિ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા વિશેષ ઉપસ્થિતિ સાંસદોની હતી અહીંના ધારાસભ્યની હતી અને મારું પણ નામ હતું પણ મારા ત્રણેય તાલુકાના કાર્યક્રમોમાં બંને કાર્યક્રમોમાં હું હાજર હતો અને ત્યાંની કૃતિઓ લાવનાર બાળકોને મેં પ્રોત્સાહન પૂરું પાડ્યું મારી ત્યાં હાજરી હતી અને મેં પ્રોત્સાહન તમે કોઈને પણ પૂછી શકો છો અને વિડીયો પણ તમને મળે છે આજ મહિનામાં ત્રણે તાલુકાના વિજ્ઞાન મેળામાં હું હાજર હતો પ્રાથમિક શિક્ષણના વિજ્ઞાન મેળામાં પણ હું હાજર હતો એ જ કહેવા માંગુ છું અમારી ત્રણે તાલુકા મારો મત વિસ્તાર ડેડિયાપાડા છે ડેડિયાપાડા સાગબારા જીગદાના વિજ્ઞાન મેળામાં હું હાજર હતો ત્યાં નવરચનામાં થયો થયો અને પ્રાથમિક કેવડીમાં ત્યાં હું હાજર હતો ખરેખર સાંસદ સાહેબે પૂછી લેવું હતું કે એમના મત વિસ્તારમાં હાજર હતા કે નહીં અમે ત્યાં હાજર હતા આ વિસ્તાર તો જશુભાઈ રાઠવાનો છે દર્શનાબેન દેશમુખ નો છે ભીમસિંહભાઈ તળવી છે એમને પૂછો ને એમની હાજરી પૂરો અમારા વિસ્તારમાં તો અમે હાજર હતા બીજા કોઈ હાજર નહોતા હું હાજર હતો ત્યાં